ગઈકાલે જ કમોસમી વરસાદના કારણે એમાં પણ કમોસમી વરસાદ ભારે છે માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તરત જ મંત્રીશ્રીઓ સાથે બોલાવીને ચર્ચા કરી ડેપ્યુટી સીએમ પણ હાજર હતા માની હર્ષભાઈને નક્કી કર્યું કે જે જિલ્લાઓમાં વધારે વરસાદ છે ત્યાં તાત્કાલિક મંત્રીશ્રીઓ પહોંચી કાલે રાતે જ બધા વિસ્તારમાં પહોંચી ગયા છે કેમ કે આજે હું ભાવનગર આવ્યો છું એમ ગીર સોમનાથ અને જૂનાગઢ વાજાજી અને અમારા અર્જુનભાઈ મોઢવાડિયા એ પહોંચ્યા છે અમરેલીમાં કૌશિકભાઈ વેકરિયા પહોંચ્યા છે નરેશભાઈ તાપી જયરામભાઈ પહોંચ્યા છે તમામ રિયલ ટાઈમ મોનિટરિંગ અને અહેવાલો માની મુખ્યમંત્રી શ્રી તમામ કલેક્ટરો પાસેથી ધારાસભ્યશ્રીઓ પાસેથી સંસદ સભ્યશ્રીઓ પાસેથી મંત્રીશ્રીઓ સાથે ચર્ચા કરીને લઈ રહ્યા છે પણ તરત જ સ્થિતિનો તાગ મેળવવા માટે આજે ભાવનગર જિલ્લામાં હું અહીંયા શિયોર તાલુકામાં ખેતરમાં પણ આવ્યો છું ખેડૂત પણ જીવાભાઈ અમારી સાથે છે કુદરત રૂટતી હોય છે ત્યારે આપણે જાણીએ છીએ કે ખૂબ મુશ્કેલી હોય છે પણ સરકાર તરીકે સધિયારો આપવા સમજવા અને કેવી રીતે એનો સધિયારો આપીને સહયોગી થઈ શકાય એ માટે થઈને માત્ર પાંચ જિલ્લા પૂરતા નીકળ્યા છીએ જ્યાં વધારે વરસાદ છે પણ તમામ જિલ્લાના અહેવાલો હું ખેડૂત મિત્રો બધાને કહેવા માંગુ છું કે જોડાયેલા છે તમામ રિપોર્ટો પ્રાથમિક અહેવાલો જે પણ મુખ્યમંત્રી છે તાત્કાલિક સૂચના આપી છે એ આખા સ્ટેટ મોનીટરીંગ સેલમાં ઉપર નજર રાખી રહ્યા છે ચર્ચા કરી રહ્યા છે અને કેમ શું થઈ શકે એના માટે બધી જ બાબતોની ચર્ચાઓ કરીને અંતે કે કેવી રીતે ફરી વખત ખેડૂત બેઠો થાય એની ચિંતા કરવાના છે આજે અમે અહીંયા આવ્યા છીએ સાંજે કલેકટર ઓફિસે સમગ્ર જિલ્લાની ચર્ચાઓ રિવ્યુ બેઠકો અને અહેવાલો એ પણ લેવાના છે અને ભવિષ્યમાં પણ શું થઈ શકે એની પણ વાત આપની સાથે કરીશું પણ રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર જે હંમેશા સંવેદનશીલ રહી છે ખેડૂતોની પડખું આપીને એમને મદદ કરવા માટે સંવેદનાથી લાગણીથી એમની સાથે ઉભી છે એટલે હું આપ સૌના માધ્યમથી તમામ ખેડૂતભાઈઓને હું વિશ્વાસ અપાવું છું કે ખૂબ સંવેદનાથી આ સરકાર જયારે કુદરત આ પ્રકારે કમોસમી વરસાદ રૂપે ઉઠી છે ત્યારે તમારી સાથે ઉભા રહેવા માટેના તમામ પ્રયાસો સરકાર કરશે